નમસ્કાર દોસ્તો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. પ્રોબેશન ઓફિસર વર્ગ 3માં આજે આપણે સમાજ સુરક્ષા ખાતાને લગતી વિવિધ યોજનાઓ વિશે જોવાના છે અને આ જે યોજનાઓ છે એ પ્રોબેશન ઓફિસર વર્ગ 3ના અભ્યાસક્રમમાં આપવામાં આવી છે. તેમાંની કેટલીક યોજનાઓ વિશે આજે આપણે ચર્ચા કરવાના છે, જેમાં ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના, સંત સુરદાસ યોજના, સેરો પોઝિટિવ ઇલનેસ યોજના અને દિવ્યાંગ વ્યક્તિને ઇલેક્ટ્રિક સ્કૂટર આપવાની યોજના. આ યોજનાઓ વિશે આપણે વિગતવાર ચર્ચા કરવાના છે. તો શરૂ કરીએ છીએ આપણે આજનો આ વિડીયો. પહેલી જે યોજના છે એ ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના છે. તો એમના વિશે જોઈએ તો ઇન્દિરા ગાંધી વૃદ્ધ પેન્શન યોજના જે છે એનો લાભ કોને આપવામાં આવે છે અને એનો લાભ કોને મળે છે? તો આપણને યોજના પરથી ખબર પડી જાય છે કે વૃદ્ધ વ્યક્તિને આ યોજનાનો લાભ મળી શકે છે. પણ કેવા વૃદ્ધ વ્યક્તિને? તો આ યોજનાનો લાભ મળે છે 60 વર્ષ કે તે કરતા વધુ ઉંમરના સ્ત્રી કે પુરુષને આનો લાભ મળી શકે છે. અરજદાર ભારત સરકારની ગાઈડલાઈન મુજબના બીપીએલ લાભાર્થી હોવા જોઈએ અને ગરીબી રેખાની યાદીમાં 0 થી 16ના સ્કોરમાં નામ નોંધાયેલ કુટુંબના સભ્ય હોવા જોઈએ. અરજદાર જો ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય તો તેઓના ગામની પંચાયતમાં અને નગરપાલિકા કે મહાનગરપાલિકા વિસ્તારમાં રહેતા હોય તો નગરપાલિકા કે મહાનગરપાલિકાની કચેરીમાં બીપીએલ લાભાર્થી તરીકે નોંધાયેલા હોવા જોઈએ. આવા જ વ્યક્તિઓને આ લાભ આપવામાં આવે છે. હવે છે મળવાપાત્ર સહાય. તો વૃદ્ધ પેન્શન યોજનામાં કેટલા રૂપિયાની સહાય આપવામાં આવે છે? તો 60થી 79 વર્ષની વયની વ્યક્તિને દર મહિને રૂપિયા 400 આપવામાં આવે છે. એટલે કે 60થી લઈને 79, એટલે કે 80 કરતા ઓછા ઉંમરની વ્યક્તિ હોય 60 સુધીના, તેમને દર મહિને કેટલા રૂપિયા આપવામાં આવે છે? 400 રૂપિયા આપવામાં આવે છે. ત્યાર પછી છે 80 થી વધુ વર્ષની વયની વ્યક્તિને દર મહિને રૂપિયા કેટલા આપવામાં આવે છે? 700 રૂપિયા આપવામાં આવે છે. 80 કરતા વધુ ઉંમરની વ્યક્તિ હોવી જોઈએ. આ સહાયની ચુકવણી પોસ્ટ ઓફિસ, બેંક એકાઉન્ટ અને મની ઓર્ડર દ્વારા ચૂકવવામાં આવે છે. એટલે કે આ જે સહાય આપવામાં આવે છે એ પોસ્ટ એકાઉન્ટ, બેંક એકાઉન્ટમાં અથવા મની ઓર્ડરથી ચૂકવાય છે.
અરજી પત્રક ક્યાંથી મળે છે? એટલે કે આપણે આ જે સહાય છે, તમારા ઘરમાં કોઈ વૃદ્ધ હોય, 60 વર્ષથી વધુ હોય અથવા 80 વર્ષથી વધુ હોય, તો તેમના માટે આ ફોર્મ ભરવાનું હોય છે અને બીપીએલ યાદીમાં નામ હોય તો એ ફોર્મ ક્યાંથી મળે છે? તો જે તે જિલ્લાની કલેક્ટર શ્રીની કચેરી જનસેવા કેન્દ્રમાંથી, સંબંધિત તાલુકાના મામલતદાર શ્રીની કચેરીમાંથી પણ નિયત અરજી પત્રક વિના મૂલ્ય મળી શકે છે. એટલે કે જિલ્લામાં હોય તો જિલ્લા કચેરી અને તાલુકામાં હોય તો તાલુકાની મામલતદાર કચેરીમાંથી વિના મૂલ્યે અરજી પત્રક એનાયત કરવામાં આવે છે. અરજી પત્રક સાથે કયા આધાર પુરાવો જોડવા જરૂરી છે? તો એમાં છે નિયત ફોર્મ, સંપૂર્ણ વિગતો ભરી ફોર્મ ઉપર નિયત જગ્યાએ પાસપોર્ટ સાઇઝનો પોતાનો ફોટો લગાવવાનો હોય છે, એટલે કે ફોટો અને ફોર્મ. ત્યાર પછી છે ઉંમરનો પુરાવો, જેમ કે આધાર કાર્ડ છે, રેશન કાર્ડ છે અથવા આપણી જે ચૂંટણી કાર્ડ છે એ પ્રમાણે. ગરીબી રેખાની યાદીમાં 18થી 16ના સ્કોરમાં નામ હોવા બાબતનો પુરાવો. હવે જોઈએ કે ફોર્મ ભરીને ક્યાં આપવાનું રહેશે. આ ફોર્મ ભરાઈ જાય પછી આપણે એ ફોર્મ ક્યાં જમા કરાવવું જરૂરી પડે છે તો એનો લાભ મળી શકે. તો પોતાના તાલુકાની મામલતદાર શ્રીની કચેરીમાં ફોર્મ બિડાણો સહિત આપવાનું છે. એટલે કે આપણે જે આધારો જે છે એની નકલ આપીને ફોર્મને જમા કરાવવો જરૂરી છે. ચકાસણી બાદ આવેલ અરજીપત્રક મંજૂર નામંજૂર કરવાની સત્તા મામલતદારને આપવામાં આવેલ છે. એટલે કે આપણે અરજીપત્રક ભરી દઈએ તો એની અરજી મંજૂર થાય અથવા ના મંજૂર થાય તેની સત્તા કોને આપવામાં આવી છે? મામલતદારને, તાલુકા કક્ષાએ. હવે જોઈએ બીજું જે યોજના છે એ છે સંત સુરદાસ યોજના. તો સંત સુરદાસ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તો તીવ્ર અશક્ત વિકલાંગ વ્યક્તિઓ માટે નાણાકીય સહાય આપવી એ સંત સુરદાસ યોજનાનો મુખ્ય ઉદ્દેશ છે. પાત્રતાના ધોરણો, એટલે કે આ યોજનાનો લાભ મેળવવા માટે કયા પ્રકારની પાત્રતા હોવી જોઈએ. વિકલાંગ વ્યક્તિ છે એટલે કે વિકલાંગ હોવો જોઈએ અને એમાં પણ અમુક નિયમો છે. તો લાભાર્થીનું નામ બીપીએલ કુટુંબની 0થી 16 સ્કોર યાદીમાં નામ સમાવિષ્ટ હોવું જોઈએ. કે બીપીએલ જે કાર્ડ છે, બીપીએલ રેશન કાર્ડ, એમાં 0થી 16નો જે સ્કોર હોય છે એમાં યાદીમાં નામ હોવું જોઈએ. અરજદારની ઉંમર 0થી 64 વર્ષ સુધીની હોવી જોઈએ અને એમાં પણ સમય મર્યાદા આપી છે, એટલે કે વય મર્યાદાનો યર્સ આપવામાં આવ્યું છે 31/7/2009ના પહેલાના જૂના લાભાર્થીઓ.
અરજદારની વિકલાંગતાની ટકાવારી 75% કે તેથી વધુ હોવી જોઈએ. એટલે કે અરજદારની જે વિકલાંગતા હોય છે એ 75% કરતા વધારે હોવી જોઈએ, 10%, 15% હોવી જોઈએ નહીં. તારીખ 1/8/2009 પછી 0થી 18 વર્ષ સુધી બીપીએલ વિકલાંગતા ધરાવતી વ્યક્તિઓ, બરાબર છે, એટલે કે 0થી 18 વર્ષની વયની વ્યક્તિ હોય એમાં પણ આવી શકે છે, પણ 1/8/2009 પછી. યોજનાના ફાયદા અને સહાય. તો આ યોજનાનો ફાયદો શું છે અને એની સહાય શું આપવામાં આવી છે? તો માસિક રૂપિયા 400 રાજ્ય સરકારનો ફાળો છે. અને એની પ્રક્રિયા શું છે? પ્રક્રિયામાં જોઈએ તો જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી નમૂનામાં અરજી કરવાની હોય છે. એટલે કે આ યોજનાનો લાભ મેળવવા માટે ક્યાં અરજી કરવાની હોય છે? તો જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીની નમૂનાની અરજી કરવાની હોય છે કચેરીમાં. અમલીકરણ કરતી કચેરી. તો આના માટેની અમલીકરણ કરતી કચેરી કઈ છે? તો સમાજ સુરક્ષા ખાતા હસ્તક 33 જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રીઓ. અન્ય શરતો. અન્ય શરતોમાં શું આવશે? તો ગુજરાતમાં વસવાટ કરતો હોવો જોઈએ. એટલે કે ગુજરાતમાં વસવાટ કરતો હોય અને એના માટેનું જે રેશન કાર્ડ હોય, ઘર હવે વગેરે હોવું જોઈએ. વિશેષ નોંધ. તો આના માટેની પણ એક ખાસ નોંધ આપવામાં આવી છે, એ જોઈએ તો ભારત સરકારની IGNDPS વિકલાંગતાની ટકા 80% કે તેથી વધુ છે. એટલે કે આ યોજનાનો લાભ મેળવવા માટે ભારત સરકારની જે વિકલાંગતાની ટકાવારી છે એ 80%થી વધુ છે. રાજ્ય સરકારના જૂના લાભાર્થીઓમાં વિકલાંગતાની ટકાવારી 75% છે. ત્યારબાદ એટલે કે તારીખ 1/8/2009 બાદ 75% વિકલાંગતા ધરાવતા લાભાર્થીને લાભ મળતો નથી. એટલે કે જૂના જે લાભાર્થી હોય વિકલાંગ ટકાવારીમાં 75% હતા, એમને લાભ મળતો હતો, પરંતુ 1/8/2009 બાદ 75% વિકલાંગતા ધરાવતી વ્યક્તિને આ લાભ આપવામાં આવતો નથી. ભારત સરકારની IGNDPSમાં વય 18થી 79 વર્ષ છે, જ્યારે રાજ્ય સરકારમાં 0થી 17 વર્ષની ઉંમરનો સમાવેશ થાય છે. આ એની વિશેષ નોંધ છે. હવે આગળનું જે યોજના છે સેરો ડિપોઝિટ પોઝિટિવ ઇલનેસ યોજના. સેરો પોઝિટિવ ઇલનેસ યોજના.
તો આ યોજનાનું અમલીકરણ ક્યારથી શરૂ કરવામાં આવ્યું? તો સેરો પોઝિટિવ ઇલનેસ યોજના વર્ષ 2009થી અમલમાં છે. પાત્રતાના ધોરણો, એટલે આ યોજનાનો લાભ મેળવવા માટે કયા પ્રકારની પાત્રતા હોવી જોઈએ, એટલે કે શું છે આ? તો સેરો પોઝિટિવ ઇલનેસ બાળક હોય અથવા તેના માતા પિતા બંને અથવા માતા પિતા બેમાંથી એક, કોઈ એક સેરો ઇલનેસ પોઝિટિવથી પીડાતા હોય તેવા અભ્યાસ કરતા બાળકને આ લાભ આપવામાં આવે છે. હવે છે કયા ધોરણના બાળકને કેટલી શિષ્યવૃત્તિ મળે છે, એટલે આ એક પ્રકારની શિષ્યવૃત્તિની યોજના છે. તો એના માટે બાળકને શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. જો બાળક પણ હોય સેરો ઇલનેસ પોઝિટિવ અથવા માતા પિતા હોય અથવા માતા પિતામાંથી કોઈ એક હોય તો બાળકને શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. અને એના માટે પણ અલગ અલગ ધોરણો નક્કી કર્યા છે, જેમ કે 1થી 5, 6થી 10 એવી રીતે. તો કેટલા બાળકોને આપવામાં આવે છે તે જોઈએ. તો ધોરણ 1થી 5 સુધીના બાળકોને કેટલી શિષ્યવૃત્તિ મળવા પાત્ર છે? તો રૂપિયા 500 માસિક રૂપિયા 50 લેખે 10 માસ માટે સ્કૂલ યુનિફોર્મના ખર્ચ પેટે રૂપિયા 1500 વાર્ષિક ઉચ્ચક આપવામાં આવે છે. ત્યાર પછી છે ધોરણ 6 થી 10 સુધીના જે બાળકો હોય તેમના માટે કેટલી સહાય આપવામાં આવે છે? તો રૂપિયા 1000 માસિક રૂપિયા 100 લેખે 10 માસ માટે આપવામાં આવે છે અને સ્કૂલ યુનિફોર્મના ખર્ચ પેટે રૂપિયા 1500 વાર્ષિક ઉચ્ચક આપવામાં આવે છે. ત્યાર પછી છે હાયર સેકન્ડરી ધોરણ 11-12 બાળકો હોય તો તેમના માટે રૂપિયા 4000 ફ્રી અને પુસ્તકો માટે માસિક રૂપિયા 400 પ્રમાણે 10 માસ માટે આપવામાં આવે છે. ત્યાર પછી છે હાયર સેકન્ડરી ધોરણ 11 અને 12 માં હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતા જે વિદ્યાર્થીઓ હોય તેમને રૂપિયા 10,000 ફ્રી અને પુસ્તકો માટે માસિક રૂપિયા 400 પ્રમાણે 10 માસ માટે તથા માસિક રૂપિયા 600 ભોજન તથા હોસ્ટેલ ચાર્જ માટે આપવામાં આવે છે. આગળ છે બીએ, બીકોમ, બીએસસી અને સમકક્ષ ડિગ્રી અભ્યાસ માટે જે વ્યક્તિ હોય, એટલે 12મા પછીના અભ્યાસ માટે.
તો એમના માટે રૂપિયા 6,000 રૂપિયા આપવામાં આવે છે. અને એ કેવી રીતે? તો ફી આપવામાં આવે અને પુસ્તકો માટે માસિક રૂપિયા 600 પ્રમાણે 10 મહિના સુધી આપવામાં આવે છે. હવે બીએ, બીકોમ, એમએસસી જે બીએસસી જે હોય એમની સમકક્ષ કક્ષા ધરાવતા ઉમેદવારો હોય અને એ ઉમેદવારો અથવા વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતા હોય તો તેમના માટે પણ અલગ નિયમો છે. તો એમના માટે રૂપિયા 12,000 રૂપિયા આપવામાં આવે છે. ફી અને પુસ્તકો માટે માસિક રૂપિયા 600 પ્રમાણે 10 મહિના માટે તથા માસિક રૂપિયા 600 ભોજન તથા હોસ્ટેલ ચાર્જ આપવામાં આવે છે. હવે છે બીબી અને આયુર્વેદિક તથા હોમિયોપેથિક અભ્યાસક્રમમાં ડિગ્રી કોર્સ જેવા કે બીઈ, બીટેક, એલએલબી, એમબીએ જેવા અભ્યાસક્રમ માટેની પણ અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. તો તેમના માટે રૂપિયા 10,000 ફ્રી અને પુસ્તકો માટે માસિક રૂપિયા 1,000 10 માસ માટે આપવામાં આવે છે. તેમજ બીબીએ આયુર્વેદિક તથા હોમિયોપેથિક અભ્યાસક્રમમાં ડિગ્રી કોર્સ જેવા બીઈ, બીટેક, એલએલબી, એમબીએ જેવા અભ્યાસક્રમો હોય અને હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતા હોય તેમના માટે રૂપિયા 16,000 આપવામાં આવે છે અને એમાં ફ્રી તથા પુસ્તકો માટે રૂપિયા માસિક 1,000 પ્રમાણે 10 મહિના માટે તથા માસિક રૂપિયા 600 ભોજન તથા હોસ્ટેલ ચાર્જ આપવામાં આવે છે. અનુસ્નાતક કક્ષાના અભ્યાસક્રમ જેવા કે MSc, MPhil, LLM, MEd, MBA વગેરે જે ધોરણો અભ્યાસ કરતા હોય ઘરે જઈને તો તેમના માટે રૂપિયા 10,000 ફ્રી અને પુસ્તકો માટે માસિક 1,000 પ્રમાણે 10 મહિના માટે આપવામાં આવે છે. ત્યાર પછી અનુસ્નાતક કક્ષાના અભ્યાસક્રમ જેવા કે એમબીએ, એમએસસી, એમફિલ હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતા હોય તો તેમના માટે રૂપિયા 16,000 ફ્રી અને પુસ્તકો માટે રૂપિયા 1,000 પ્રમાણે 10 મહિના માટે આપવામાં આવે છે અને માસિક રૂપિયા 600 ભોજન તથા હોસ્ટેલ ચાર્જ આપવામાં આવે છે. હવે જોઈએ અમલીકરણ. તો રાજ્ય કક્ષાએ નિયામક સમાજ સુરક્ષા ખાતું અને ગુજરાત રાજ્ય ગાંધીનગર જે છે આનું અમલીકરણ કરે છે. જિલ્લા કક્ષાએ સમાજ સુરક્ષા અધિકારીની કચેરી, જિલ્લા બાળ સુરક્ષા અધિકારીની કચેરી દ્વારા આનો અમલ કરવામાં આવે છે. આગળનું જે યોજના છે દિવ્યાંગ વ્યક્તિને ઇલેક્ટ્રિક સ્કૂટર આપવાની યોજના.
તો સહાય માટેની જે પાત્રતા છે દિવ્યાંગ વ્યક્તિઓ માટે ઇલેક્ટ્રિક સ્કૂટરની જે યોજના માટે, એના માટેની પાત્રતા છે 18થી 50 વર્ષ સુધીની ઉંમર ધરાવતા દિવ્યાંગ વ્યક્તિને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. દિવ્યાંગતાની ટકાવારી 40% કે તેથી વધુ તથા લાભાર્થીનું નામ બીપીએલ યાદીમાં 0થી 20નો સ્કોર ધરાવતા હોવા જોઈએ. આ યોજનામાં ફક્ત અસ્થિ વિષયક દિવ્યાંગ સ્ત્રી અને પુરુષ બંનેને લાભ મળવાપાત્ર છે. આ યોજના હેઠળ લાભ મેળવેલ દિવ્યાંગ વ્યક્તિને ત્યારબાદ દિવ્યાંગ સાધન સહાય યોજનાનો લાભ મળવાપાત્ર થશે નહીં. એટલે કે ઇલેક્ટ્રિક સ્કૂટર આપવામાં આવે ત્યાર પછી અન્ય સાધન સહાય આપવાની જોગવાઈ મળવાપાત્ર રહેતી નથી. આ યોજનામાં લાભાર્થી દ્વારા તેઓએ મેળવેલ ઇલેક્ટ્રિક સ્કૂટર જો નબળું થઈ ગયેલ હોય તો 5 વર્ષ બાદ જો અન્ય રીતે યોજનાનો લાભ મેળવવા પાત્ર થતા હશે તો યોજનાનો લાભ પુનઃ મેળવવા અરજી કરી શકશે. દિવ્યાંગ વ્યક્તિ સમાજ સુરક્ષા ખાતા દ્વારા આપવામાં આવેલ દિવ્યાંગ ઓળખ કાર્ડ ધરાવતો હોવો જોઈએ. લાભમાં શું મળશે? શું મળશે? આ યોજનામાં ઇલેક્ટ્રિક સ્કૂટરની બેઝ કિંમત પ્લસ ડિસેબલ કીટના 50% અથવા 25,000ની મર્યાદામાં સહાય મળવાપાત્ર છે. અરજી ક્યાં અને કેવી રીતે કરવી? તો આ યોજના માટે જાહેરાત પ્રસિદ્ધ કરીને અરજી મંગાવવામાં આવે છે, એટલે કે એના માટેની અખબારમાં જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવે છે. યોજના અરજીઓને કોમ્પ્યુટર દ્વારા ડ્રો કરીને લાભાર્થીની પસંદગી કરવામાં આવે છે. જિલ્લામાં જે અરજી પ્રાપ્ત થઈ હોય તેની ચકાસણી કરીને સમાજ સુરક્ષા કચેરી દ્વારા લાભાર્થીને લાભ આપવામાં આવે છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. ત્યાં સુધી આવજો. આભાર. Thank you.